મમ્મી, હવે કેટલી વાર છે ટિફિનની?
શું છે? આખો દિવસ એક જ કામ, mummy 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 mummy, બીજું કાંઈ નહીં. કા મમ્મી કા દામિની, કા મમ્મી કા દામિની. અરે ભાઈ શાંત રે, થોડી આ નોકરીમાંથી રજા લે. અરે હું એમ કહું છું કે આ ઉંમર તમારી હરવા ફરવાની છે, ક્યાંક તો પત્નીને લઈ જા ફરવા.
મમ્મી, હું લઈ જાય, પણ હમણાં છે ને ઓફિસમાં બહુ કામ છે. હવે ઓફિસ ન જાવ તો આ ઓફિસના કામ કોણ કરે?
હા, એકદમ સાચું, કારણ કે જો તું રજા પાડે તો તારી ઓફિસ તો શું નહીં થઈ જાય, તારા વગર તો કઈ કામ જ ના થાય. અરે ત્યાં તો તારા વગર પત્તું પણ હાલે એમ નથી નહીં બેટા. પણ બેટા જીવનમાં છે ને એક જ વાર ભગવાન સમય આપે અને જવાની છે ને એક જ વાર આવતી હોય છે કે જેની અંદર હરી લેવાનું, ફરી લેવાનું, મોજ મસ્તી કરી લેવાની. પણ નહીં, તે તો જે દિવસથી લગ્ન કર્યા એ દિવસથી આ મારી વહુને તે રસોડામાં પૂરી દીધી છે. એની આ આ ઘરની ચાર દિવાલ છે ને એ જ એની દુનિયા. અરે ક્યારેક તો એને ફરવા લઈ જા, ક્યારેક તો બહાર ડિનર કરાવ. અરે તારા કરતા તો તારા પપ્પા સારા હતા.
હા પણ
એમને ક્યાં પત્ની છે જ? એ તો ખાલી લગ્ન કરીને અહીંયા લાવ્યા ને એટલું જ છે, બાકી એવી ક્યાં એમને ખબર પડે છે?
એકદમ સાચું કહ્યું, હું તમારા પક્ષમાં છું, તમે સાચા છો, એમાં કાંઈ ખોટું નથી. કારણ કે મારો દીકરો લગ્ન પહેલા જેવો હતો ને એવો જ અત્યારે લગ્ન પછી છે.
પણ
અરે પણ બણ કાંઈ નહીં, હા સવાર પડે ને ટિફિન માટે બૂમ પાડે, રાત પડે ને તરત જમવાનું હાજર છે. અરે કઈ બૈરી ઘરની ચાર દિવાલમાં કામ કરવા માટે નથી હોતી, એને હરવા ફરવા લઈ જાય, સન્ડેના દિવસે એને હોટલમાં ડિનર કરાવાય, ક્યારેક ક્યારેક સારી પિક્ચરો પડે ને તો એ પણ જોવા લઈ જવાય.
પણ
મમ્મી, કોને સમજાવો છો?
મારા દીકરાને.
એમને નહીં સમજાય.
હા,
એમને ઓફિસનું કામ કહેશો ને તો સારી રીતે સમજાઈ જશે, આ બધી વાત નહીં સમજાય.
એકદમ સાચું કહ્યું હો વહુ બેટા.
હવે મારી વાત સાંભળશો?
એક કામ કરું બેટા, હું અને વહુ બંને ફરવા જઈ આવીએ, અમે લોકો ટ્રીપ પર જઈ આવીએ. આમ પણ જો હું પણ આખો દિવસ ઘરમાં બોર થઈ જાઉં છું, મારી વહુ પણ એ કરીએ નહીં.
હા મમ્મી, મસ્ત આઈડિયા છે. આપણે બંને ફરી આવે, કારણ કે આપણને બંને તો કોઈ બીજું ફરવા નહીં લઈ જાય.
હા, પાંચ દિવસનું ટિફિન તું હોટલમાં.
હા, લઈ જાય ફરવા, ફરવા લઈ જાય આવતા વર્ષે.
મમ્મી, મને વિશ્વાસ નથી આવતો.
હા
બેટા વિશ્વાસ તો મને પણ નથી આવતો ને. હા, તારી વાત પર વિશ્વાસ કરવો ને એટલે ગધેડા પર વિશ્વાસ કરવા બરાબર છે, કારણ કે તું લગ્નના ચોથે દિવસે ઓફિસ જોઈન કરી લીધી હતી.
હા પણ
અરે મેં તને એમ કહ્યું કે બેટા કમસે કમ પંદર દિવસની રજા તો લે, પણ નહીં બેટા, ઓફિસ ઓફિસ એટલી મહત્વની છે કે મને ઘણીવાર એમ લાગે છે કે ઓફિસના વ્યક્તિઓ સાથે આના સાત ફેરા ફેરવી દઉં.
અરે પણ એવું હું કામ બોલો છો? હું એને ફરવા આવતા વર્ષે લઈ જાય બસ.
હે, આવતા વર્ષે?
હા,
હે માડી રે, આવતું વર્ષ કોને જોયું?
કોઈ કોઈએ નથી જોયું, પણ જવા દો હવે એ બધી વાત, કાંઈ મતલબ નથી, કારણ કે તમે ગમે એટલું કહેશો ને અશોકના મગજમાં કાંઈ નથી જવાનું.
એકદમ સાચું કહ્યું, તારા મગજમાં કઈ ઉતરે એમ નથી, કારણ કે તારી આગળ છે ને કંઈ પણ કેવું ને એટલે પેલું કે ભેંસની આગળ ભાગવત કરવા બરાબર છે, હા પથ્થર પર પાણી રેડવા બરાબર છે.
એવું નથી.
અને તને શિખામણ આપીને એટલે ઝાપા સુધી જ ચાલે, શેઠની શિખામણ ઝાપા સુધી, પછી તો બધું બાષ્પીભવન.
મમ્મી, શાંત થઈ જાઓ.
અરે હું કંટાળી ગઈ છું. આ લોકોના આ લોકોના વહુ દીકરાને ફરતા જોઉં છું. અરે લોકો ફોટા મૂકે છે અને આજકાલ તો હું પણ છે ને આમ એન્ડ્રોઈડ મોબાઈલ વાપરું છું, મને ખબર છે આ સોશિયલ મીડિયા પર લોકો કેવા સરસ સરસ ફોટા મૂકે અને મારી પાસે કાંઈ નહીં. મારા વહુ દીકરા મારી સામે બેઠા છે, મારે એવું કાંઈ જોવાનું જ નહીં.
આવતા વરે જોવા હે ને, આ વરે હું કમાઈ લઉં આવતા વરે, અને મારું ટિફિન જલ્દી.
કમાવાનું છે ને એ કમાવાના ટાઈમે હોય, ફરવાનું ફરવાના ટાઈમે હોય, બધું સમયે સમયે સારું લાગે દીકરા, સમજ્યો?
હા
અને મમ્મી, આ સમયે એમને ઓફિસ જવાનો બરાબર છે.
હા,
આ સમયે ઓફિસે નહીં જાય ને તો મોડું થઈ જશે અને પછી આવે ને એટલે આપણે બંને સાંભળવું પડશે.
હા,
એના કરતાં તો એમને ઓફિસે જવા દ્યો.
સાચું કહું, આને બગાડવામાં છે ને સૌથી મોટો હાથ તો તમારો જ છે. અરે મારા જેવી પત્ની મળી હોય ને તો ખબર પડે કેવી રીતે રવિવારે ફરવા નથી લઈ જતા, તો ખબર પડે. મારે શું માથા મારો તમે બેવ જણ.
આમ જો હવા હાથ વાગી ગયા.
શું કરો છો?
મનસુખભાઈનો મેસેજ આવ્યો છે, એમને રિપ્લાય આપું છું. Thank you.
તમારે છે ને, સાચું કહું ને તો બસ ફોન ફોન ને ફોન. આ બાજુમાં કોઈક બેઠું છે, ક્યારેક બે વાત બાજુવાળા સાથે કરી લઈએ, એવું તો ક્યારે આવ્યું જ નથી, નહીં? બરાબર ને?
કરું છું હવે. હા, બાજુવાળા શીલા ભાભી સાથે રોજ વાત કરું છું, રોજ ગુડ મોર્નિંગ કહીને જાઉં છું.
વાહ, હા, અહીંયા વાઈફ છે એમની વાત કરું છું તો એ તમને શીલા ભાભી દેખાય છે ને?
હમ. અરે મારી બેન જેવા છે. આ શું તું કઈ પણ, મને ખબર જ હતી તું છે ને શક કરીશ, અને એટલા માટે જ તે મેં આવો મુદ્દો છેડ્યો.
શું કરવા બોલ્યા પણ એવું? તો શીલા બેન બોલવું હતું ને.
હેતલ, હા તને મારા પ્રેમ ઉપર જરાય ભરોસો નથી? હા, આ લગ્ન થયા એને કેટલા વર્ષો થયા. અરે ગાંડી, તારી એક પણ ઈચ્છા એવી હોય કે તું બોલ કે મેં પૂરી ના કરી હોય.
છે ને આ મોબાઈલનો પાસવર્ડ મને આપ્યો છે?
જો પાસવર્ડની વાત ના કરતી, પાસવર્ડ ના આપી શકું. બાકી તું માગ કઈ પણ વસ્તુ, તું કઈ પણ વસ્તુ માગીશ ને એક સેકન્ડનો વિચાર નહીં કરું, બધી વસ્તુ આપીશ.
રહેવા દો ને, મને તમારા ઉપર ત્યાં જ ડાઉટ થાય. તમે બધી વસ્તુ આપવા તૈયાર છો પણ મોબાઈલનો પાસવર્ડ કેમ નહીં?
હમ
એમાં તો એવું શું છે? જોઈ લેજો, એક દિવસ મને ગુસ્સો આવશે ને ત્યારે તમારો મોબાઈલ પણ નહીં રહે, તોડી નાખીશ હું તમારા મોબાઈલને.
હશે હશે હેતલ, હશે. પણ જો અમારી વાત સાંભળ, તું જાણે છે ને કે હમણાંથી મારી પાસે કોઈ કામ ધંધો નથી, આ સાવ નવરો બેઠો છું.
શું છે? હા, તો મેં તમને કીધું હતું ને કે જોબ ગોતો, શું થયું? નહીં, ફોનમાંથી ઊંચા આવો ત્યારે જોબ ગોતો ને, બરાબર ને?
જોબ ન હેતલ, હેતલ, તું મારી વાત નથી સમજી રહી.
રાઈટ ને?
અરે મારે જોબ નથી કરવી, મારે બિઝનેસ કરવો છે, બિઝનેસ. અને બિઝનેસ કરવા માટે રૂપિયા જોઈએ. જો મારી વાત સાંભળ, આ તારો ભાઈ કેટલા બધા રૂપિયા છે એમની પાસે. હા, પોતાની ઓફિસ ચલાવે છે અને ખાસ કહું તો ઘણું બધું મોટું ટર્ન ઓવર છે એમનું.
હમ
જો મારે છે ને એમને ત્યાં જોબ પણ નથી જોઈતી, એટલે હું કામ માગવા માટેની વાત નથી કરતો, પણ તું તું નાનકડી અમથી રિક્વેસ્ટ તો કરી શકે ને?
કેવી રિક્વેસ્ટ?
હે જ કે ગામડે સાઠ વીઘા જમીન છે, તો બની શકે કે કોઈ પણ દીકરી સાસરીએ જાય પછી જો કાયદાકીય રીતે એનો ભાગ લેવા ઈચ્છતી હોય તો પછી ચોક્કસપણે પોતાનો ભાગ માગી શકે ખરા. મતલબ કે જો તું જેને સાઠ વીઘા જમીનનો ભાગ લઈ લે, કાયદેસર રીતે સાઠ વીઘા જમીન તારી જ થાય, કારણ કે ઓફિસનો વહીવટ તો બધું તારો ભાઈ સંભાળે છે. મતલબ ઓફિસ એને વારસામાં મળી છે તારા પપ્પાના ગયા પછી, તો પછી કાયદેસર રીતે આ ભાગ કોને મળવો જોઈએ?
હમ મને.
અરે ગાંડી, તને જ મળવો જોઈએ નહીં, તારો જ ભાગ કહેવાય. તું તું ગરીબડી ગાય, હા, તને તને તારા ભાઈએ ભોળવી લીધી અને સાઠ વીઘા જમીનની ક્યારેય વાત જ નથી કરી. હા જોયું ને, હા જોયું ને કેવી પરિસ્થિતિ છે આપણી. અરે જો હું હું નવરો છું, હાંટા મારું છું. હા જો પૈસા આવી જાય ને તો એમાંથી દસ વીઘા જમીન ખાલી વેચી અને મારા માટે બિઝનેસ ચાલુ કરાવી શકે. જો બિઝનેસ ચાલુ થઈ જશે, હું સેટ થઈ જઈશ અને ખાસ તને તારો ભાગ પણ મળી જશે.
તમારી વાત તો સાચી છે, એમાં કાયદેસર રીતે મારો હક તો લાગે લાગે ને લાગે જ.
હા, તારી જ છે, હકની વાત જ નહીં કરતી, તારી જ છે જમીન. હું તો કહું છું જો તારી જગ્યાએ હું હોત ને તો મારા ભાઈનું ખૂન પણ કરી નાખું અને કરાવડાવી પણ નાખું. પૈસા હશે ને પૈસા તો બધું જ હશે લાઈફમાં.
સાચી વાત.
બાકી પૈસા નહીં હોય ને તો કોઈ વ્યક્તિ ભાવ પણ નહીં પૂછે. હા જો તારું એવું જ છે, નગર તને શું લાગે તું આ ઘરમાં આવી રીતના રહેતી હોત, આ બધા ઢસડા ઢસડતી હોત? નહીં ને?
ના,
અરે તારા હાથ નીચે ચાર પાંચ કામ વાળીઓ રાખી દઉં.
સાચી વાત છે તમારી.
હા,
હા, મારા ભાઈએ અને મારી મમ્મીએ બંનેએ મારા ભોળપણનો ફાયદો ઉઠાવ્યો છે.
બહુ ફાયદો ઉઠાવ્યો, બહુ.
આજ સુધી ક્યારેય ક્યારેય મારા ભાઈએ આ બાબતે બેસીને વાત જ નથી કરી મારી સાથે.
નહીં કરે, ક્યાંથી કરે? કરે તો પછી જમીન આપવી પડે. જો મારી વાત છે ને ધ્યાનથી સાંભળ.
હમ
હા, તું છે ને તારી ઘરે જઈને સીધી રીતે વાતચીત કરીશ ને તો એ લોકો તને તારી જમીન આપશે નહીં, હા, તારો વાંક કાઢશે.
હમ તો
પણ તું એક કામ કર, હા, એના ઘરમાં તારી ભાભી અને તારા ભાઈની વચ્ચે જો ઝઘડો કરાવી શકે, એમના વચ્ચે ખૂટ પડાવી શકે ને, તો બની શકે કે તારી ભાભી તારા રસ્તામાંથી હટી જાય. તારી ભાભી તારા રસ્તામાં નહીં આવે તો પછી તારી લડાઈ સાવ ઇઝી. સામે ખાલી બે જ વ્યક્તિઓ અને એ પણ તારા પોતાના.
સાચી વાત છે તમારી.
યસ, તો જા, રાહ કોની જુએ છે? રસ્તો સામો છે. જો આટલું સરસ મજાનું ભગવાન બારણું ખુલ્લું રાખ્યું છે, જા દોડવા લાગ.
દેવાંગ, જો
હા
હા, વાત છે ને બા.
ટેન્શન ના લે, ટેન્શન ના લે, હું છું, બધાને હું સંભાળી લઈશ. જા તું ખાલી રસ્તા ઉપર દોડ લગાવ, દોડ, પાછળ હું છું.
Thank you,
હા, I will protect you baby always.
thank thank you Devang, હા, મને મારો કાયદેસરનો હક અપાવવા માટે નહીં, મારો સાથ આપવા માટે.
જા. Yes. અરે ફરજ છે મારી ગાંડી, ફરજ છે. પણ જા જા જા, તું જલ્દી જા. હા, જો રાહ નહીં જોતી, અને રિક્ષાના પૈસા ના હોય તો બા પાસેથી લઈ લેજે.
બા, હા, શું કરો છો તમે?
હા, આ કપડાં સૂકવું છું. શું કામ હતું બેટા?
મારે તમારું એક કામ હતું.
બોલ ને. રસોઈ ને?
હમ
રસોઈમાં ફ્રીજમાં જે પડ્યા હોય એ શાક કરી નાખ.
ફ્રીજમાં તો ઘણા બધા શાક છે, પણ આ તમે છે ને રોજ રોજ એકનું એક શાક કયો છો ને.
ના બેટા, આજે હું નહીં કહું. ફ્રીજમાં જે શાક પડ્યા છે ને એમાંથી તને ને અશોકને જે ભાવતું હોય ને એ બનાવ, મને ચાલશે.
તમારી વાત બરાબર છે, પણ આજે મારે રસોઈ નથી કરવાની ને, આજે તમારો વારો છે, આજે તમારે રસોઈ કરવી પડશે.
એ કેવું, સાસુ હવે પણ રસોઈના વારા કરવા પડે?
હા, એમાં એવું છે ને બા કે આ મને છે ને મારા મમ્મીની યાદ બહુ આવે છે, એટલા માટે મારે મારા પિયર જવું છે.
તો એક કામ કર, મમ્મીને ફોન કરી દે, વિડીયો કોલ કર, એટલે તને મમ્મી પણ દેખાશે અને વાત પણ થઈ જશે.
વિડીયો કોલમાં છે ને, હા, મમ્મીને હું ગળે ના મળી શકું, ખાલી બસ મમ્મીને દૂરથી જોઈ શકું ફોનમાં. જો બા, હા, મારે છે ને કેટલા દિવસ થઈ ગયા છે, હા, મને તો એમ થાય છે કે હું બે ચાર વર્ષથી મારી મમ્મીને મળી જ નથી, એવું ફીલ થાય છે. મને જવા દો ને.
જો બેટા, જો બેટા, જ્યારે દીકરી પરણીને સાસરે આવે ને ત્યારે પિયરની માયા મૂકી દેવી પડે, તો તો એ સાસરાની થઈ શકે. અને આમને આમ મમ્મી પપ્પાની યાદ તો આવ્યા જ કરે, પણ એ એના ઘરે વાર તહેવાર હોય, પ્રસંગ હોય ત્યારે જઈએ તો આપણું માન પણ રહે.
તમે
અત્યારે નથી જવું. તારા પપ્પાના ઘરે કંઈ પણ પ્રસંગ આવે ને ત્યારે હું તને ચાર દી અગાઉ મોકલીશ.
જુઓ બા, મને ખબર છે કે તમે અત્યારે કેમ નથી જવા દેતા, હા, સાતમ આઠમ આવે છે એટલે ને.
સાતમ આઠમ આવે ને ત્યારે તું જજે ને, હું સામેથી મોકલીશ.
પણ ત્યારે હું નહીં જાઉં ને, મારે અત્યારે જવું છે.
જીદ નહીં કર બેટા, હું તને જે કહું તે સાચી વાત છે. ગમે ત્યારે આપણે પિયર જઈએ ને તો એ સારું ન લાગે. હા,
જુઓ બા, તમારે છે ને આવી બધી શિખામણ આપવાની કોઈ જરૂર નથી. આ મારી લાઈફ છે, મારે શું કરવું ને શું નહીં એ મને ખબર છે.
અરે પણ ધીરેથી બોલને, મને સંભળાય છે. હું તારી સાથે આટલી શાંતિથી વાત કરું છું અને તું છે કે ઉપાડો લઈને બેઠી છે, બસ પિયર જવું જ છે એટલે.
હા, તો મેં પણ આવીને શાંતિથી જ કીધું હતું ને કે બા, હું મારા મમ્મીને મળવા જાઉં છું, પણ નહીં, તમને તો આંખમાં ખૂંચે છે. હા, જ્યારે હું મારા પિયર જાઉં ને ત્યારે તમને નથી ગમતું. હા, તમારી દીકરી હોત તો, સાસરે હોત ને તમને મળવાની જીદ કરીને બેઠી હોત તો?
ના, એ દર મહિને નહીં, હજી તું ગયા મહિને પાંચ દિવસ રોકાઈને આવીને, દર મહિને શું છે? હા, વાર પ્રસંગ હોય તો હું તને સામેથી મોકલીશ.
હા, મારી લાઈફ છે, મારે શું કરવું ને શું નહીં એ તમારે વહીવટ કરવાની કોઈ જરૂર નથી. આ ઘરમાં તમને શાંતિથી રહેવા મળે છે ને ત્યાં સુધી સારું છે.
બસ કર ને, આજુબાજુવાળા બધા સાંભળે છે, પછી મને કોઈ નહીં કહે. કહેશે તો તને કહેશે, મને કોઈ નહીં કહે. મને આજ વર્ષોથી બધા ઓળખે છે, પણ તારા માટે કહેશે કે આ કેવી વહુ આવી છે કે જો ઘરમાં કેવા રાડો પાડી પાડીને ઝઘડે છે.
બરાબર છે. હા, આજુબાજુવાળા બધાને ખબર છે કે આનું સાસુ કેવી માથાની છે.
ના પાડું છું કે અહીંયા કાંઈ નથી થતું.
હા, એ તો ખબર જ છે. હા, તમને છે ને બાર બાર બધી પંચાયત બહુ જોઈએ છે. હવે એ એમના રસ્તે જતા હતા તો તમારે હાથ દેખાડવાની શું જરૂર હતી? હા,
જોવે છે, આ જો હજી જોવે છે. લીલાબેન, લીલાબેન કાંઈ નથી, અમે વાતો કરીએ છીએ.
ખોટું બોલવાની પણ એક હદ હોય છે. જુઓ બા, સો વાતની એક વાત, હું તમને અહીંયા પૂછવા કે તમારી રજા લેવા માટે નથી આવી.
શું?
હું તમને કહેવા આવી છું કે હું જાઉં છું મારા પિયર, બરાબર છે?
હા, તું તો હવે મારું સાંભળીશ જ નહીં, અને પછી તું એમ કે છે કે ખોટું બોલે. આ લીલાબેન હજી ઊભા છે, મને અહીંથી દેખાય છે, જો રહ્યા.
એ લીલાબેનના ઘરે પણ વહુ છે, જોઈ આવો જાઓ. એ એની વહુને હથેળીમાં રાખે છે અને તમે તમે પગના અંગૂઠામાં રાખો છો.
હા, ના, એના વહુને જ્યારે પિયર જવું હોય ને અને જો લીલાબેન ના પાડે ને તો એ બેસી જાય. ઈ એમ કે મમ્મી તમે કહેશો ને ત્યારે હું જઈશ, અને તું છે કે ઉપાડો લઈને બેઠી છે, બસ મારે પિયર જવું જ છે.
હા, તો મેં કીધું ને તમને કે લીલાબેનની વહુ ક્યારે એની વાત માને છે? જ્યારે લીલાબેન એમની વહુને હથેળીમાં રાખે ત્યારે ને.
ના,
પણ નહીં, તમે આજ સુધી મને ક્યારે પ્રેમથી વાત કરી છે? આ જ્યારે હું મારા મમ્મીના ઘરે જવાનું કહું ને એટલે તમને તમને તો ખૂચે ખૂચે ને ખૂચે, કારણ કે આ ઘરમાં તમારે કામ કરવું પડે, બરાબર ને?
મને ન બેટા, મને નથી ખૂટતું. ઉલટાની તું પિયર જાય તો મારે એક જણનું કામ ઓછું ને, ખાલી મારું ને મારા દીકરાનું રાંધવાનું હોય, હું શું કામ ના પાડું? પણ બેટા અત્યારે એ સમય નથી કે તું પિયર જાય.
વાંધો નહીં, કઈ વાંધો નહીં, પણ મારે છે ને આ તમારી વાત નથી માનવાની. હું તમને તમારી રજા લેવા નથી આવી, હું જાઉં છું મારા પિયર.
મસ્ત ધોવાઈ ગયા છે. હાલો, હવે વિચારું છું કે હવે કંઈક બીજું કામ પકડું. સમય તો જાય, આમ ને આમ તો કેમ સમય જશે? આખો આખો દિવસ નીકળી જાય હશે. વહુ હોય તો એની હાથે મગજમારી કરું, એ નથી. હવે હું શું કરીશ? હા.
મમ્મી.
અરે વાહ, સારું કર્યું હેતલ, તું આવી ગઈ. જય શ્રી કૃષ્ણ બેટા, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હું શું કહું છું તને, આ અચાનક કેમ આવી?
હા, બસ આ તને મળવાનું મન થયું, નો અવાય? ના ના, તો હું પાછી જતી રહું.
ના ના ના, હવાય ને, આ તો પૂછ્યું તને કે અચાનક કેમ આવી, નહીતર તું ફોન કરે કે મમ્મી હું આવી રહી છું, આમ છે તેમ છે, બધી વાત. પણ અચાનક આવી તો ક્યાં તારી બેનપણી બેનપણીને ત્યાં મળવા જવાની હતી?
ના ના મમ્મી, હા તો અચાનક આવવાનું રીઝન એ હતું કે આજે હું મારી મમ્મીને સરપ્રાઈઝ આપું, પણ મારી મમ્મીને તો એવું કંઈ લાગ્યું જ નહીં.
ના ના, મને બહુ મજા આવી, તારી સરપ્રાઈઝ તો મને બહુ ગમી. વાહ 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 વાહ, બહુ સરસ હો બેટા.
રેવા દો ને, ખોટા વખાણ કરવાની જરૂર નથી. નથી ગમતું તો ના પાડી દો ને મમ્મી.
અરે શું કામ ન ગમે? તું આવે તો પહેલું ગમે. તું આવી તો તો હા ચાર ચાંદ લાગી ગયા બેટા ઘરમાં. જો આમ રોશની રોશની થઈ ગઈ. પણ મને એમ કે કુમાર કેમ છે, મજામાં? તારા સાસુ કેમ છે?
બધા મજામાં છે, પણ મ- ભાભી ક્યાં છે?
હા,
ભાભી!
કાંઈ નહીં, ભાભી છે ને આજે તારા, એમને મેં પરાણે તારા ભાઈ ભાભીને ફરવા મોકલી દીધા.
ફરવા મોકલી દીધા?
હા.
ક્યાં મોકલ્યા?
અરે આ જો ને, લગ્ન થયા પછી એ લોકો બંને કશે ફરવા જ નથી નીકળ્યા. આમ કઈ લાંબે નથી ગયા, આ શહેરમાં જ ગયા છે. પછી ડિનર કરશે ને પિક્ચર જોશે ને જે કરવું એ કરશે. પણ મેં કીધું આજે તો કોઈ પણ હિસાબે, મેં છે ને શું કર્યું ખબર? આજે તારો ભાઈ ઓફિસે ગયો, પછી મેં કોલ કર્યો એની ઓફિસમાં કે મારી તબિયત બહુ ખરાબ છે, તાત્કાલિક તમે અશોકને ઘરે મોકલો. આઈડિયા દોડાવી અને પછી એ જેવો ઘરે આવ્યો એવા આ લોકોને ફરવા મોકલી દીધા.
બહુ સરસ આઈડિયા છે આ તારી વહુને બગાડવાનો.
વહુને બગાડવાનું?
હા તો એમ જ થયું ને, તું જ તારી વહુને કહે છે કે જા બેટા મોજ કર. વાહ મમ્મી વાહ.
હા તો એમાં શું થઈ ગયું? મારે તો જેવી તું એવી મારી દામિની. અરે એ આ ઘરમાં આવી છે, કેટલા સપના લઈને આવી હશે. એને પણ તો એમ હશે ને કે હરશે ફરશે, એના મનના બધા ઓરતા પૂરા કરશે. અને મને તો એટલી જ ખબર પડે છે કે જે અમે અમારા જમાનામાં નથી કર્યું ને એ બધું જ મારા દીકરા વહુ અને છોકરી જમાઈ કરે.
જો મમ્મી, હા તું એકવાર છૂટ આપી દે ને આવી રીતના, પછી એને એમ થઈ જાય કે વાહ, હા ઘરમાં તો મને કોઈ રોકટોક કરવા વાળું છે જ નહીં.
બસ.
અને મારી સાસુ, મારી સાસુ સાવ બુદ્ધિ વગરની છે, એને તો કંઈ ખબર પડશે નહીં. અને એ એ આગળ જતા કંઈક મોટા કાંડ કરે. એની કરતા છે ને આ તારે તારી વહુને કાબૂમાં રાખવી જોઈએ, મુઠ્ઠીમાં રાખવી જોઈએ. તને પૂછ્યા સિવાય એ પાણી પણ ના પીવી જોઈએ.
વાહ, બહુ સરસ આઈડિયા છે હા તારો, બહુ જ સરસ આઈડિયા છે કે મને પૂછ્યા સિવાય મારી વહુ પાણી પણ ન પીવી જોઈએ.
હમ
એવું તારી સાસુ તારી સાથે કરે છે?
કરે જ છે ને.
ઓહો હો હો, ભારતીબેન, હા આ ગરીબડી ગાય જેવા છે. તારી સાસુને હું સારી રીતે ઓળખું છું. હા.
એ તો મારી સાસુના બધા નાટકો છે મમ્મી. આ બધા સામે સારું બનવાના, બધા કાંઈ તારી જેમ ન હોય ભોળા અને સાવ બુદ્ધિ વગરના.
અચ્છા, એટલે હું બુદ્ધિ વગરની છું?
હા જ તો વળી.
હું મારી વહુને અત્યારે ફરવા મોકલું છું એ ખોટું કરું છું?
ખોટું જ કરો છો.
જરાય નહીં. તને ખબર છે, આ મારા સાસુ હતા ને, એટલે કે તારા બા, જે મારા એટલે કે મને અને તારા પપ્પાને બંનેને હરવા ફરવા મોકલતા, કહેતા મંદિરે આંટો મારી આવજો.
હમ
ને અમારા ટાઈમે તો એ હોટલ બોટલ હતી નહીં, તો એ છતાંય કહેતા બહાર છે ને કંઈક કટક બટક ખાતા આવજો, આવું કહેતા.
કેતા એ તમારો જમાનો અલગ હતો. હા તમે મારા પપ્પા સાથે ફરવા જતા ને તો તમે પારકા પુરુષ સામે નજર ન નાખતા. અને આ જમાનો બહુ ખરાબ છે અત્યારે તો, નજર સે નજર મિલી નહીં ઓર પ્યાર હુઆ નહીં. પછી જો કે લગ્ન કરેલા હોય કે ના કરેલા હોય.
ઓ એમ.
હા અત્યારે તો બબ્બે છોકરાની માઓ હોય ને એ પણ ભાગી જાય છે. તો આ તારે છે ને મમ્મી, આ તું બહુ ખોટું કરે છે.
વાહ.
હા તારે તારી વહુને આવી રીતના છૂટ આપવી જ ના જોઈએ. હું તો એમ કહું છું કે ફોન કરીને અત્યારે જ બોલાવી લે પાછા. ફોન આપું?
ના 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 ના, શું કામ શું કામ ફોન કરું? મેં મારી મરજીથી મારા વહુ અને દીકરાને મોકલ્યા છે. અને જો એક વાત કહું, માણસ છે ને કોઈ પણ સંબંધમાં વિશ્વાસથી તરી જાય ને તને એમ લાગતું હશે કે હું મારી વહુને છૂટ આપીને ભૂલ કરી રહી છું, તો એ ભૂલનો ભોગ હું બનીશ. તારે ક્યાં ચિંતા કરવાની જરૂર છે? તું સાસરીમાં પહોંચી ગઈ છે ને, હવે જલસા કર ને, જલસા કર તારી સાસરીમાં.
હા તો
આ પિયરની પંચાયત છોડી દેવાની. ભાભી શું કરે છે શું નહીં એ બધી ચિંતા નહીં કરવાની. દીકરી લગ્ન કરીને સાસરે જાય એટલે એને ફક્ત ને ફક્ત એની સાસરીનું જોવાનું હોય.
ના ના, સારું, મને શિખામણ આપી લીધી ને, પણ આ તો મને એમ થયું કે બિચારી મારી માં, કાલ સવારે મારી માને કોઈક પાંચ જણા કહી જાય ને એ મારાથી નહીં જોવાય. સમાજ, કુટુંબ બધા શું કહેશે? હા, મારી માએ અત્યારે મારા ભાભીશ્રીને છૂટ આપી છે. જોજો, સમય આવશે ને ત્યારે તમે બહુ પછતાશો.
સમય આવશે ત્યારે ને, કાંઈ વાંધો નહીં, જોયું જશે. હવે આવી છે તો મા દીકરીની ચા મૂક, આમ બેઠા બેઠા ભાષણ નહીં આપ અને આ બધા કામ છોડી દે. હા હેતલ, મને ખબર છે મારે મારી વહુને કેમ રાખવી. તું પેલા છોકરા તો લાવ, પછી વાત કરજે વહુની. જા.
સાચું નથી કહેવાતું કોઈને.
<laughs> ખરા છે, આ દીકરી છે મારી, પણ મને કે છે મારી વહુ વિરુદ્ધ ચાલે જ નહીં.